Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે અમે સાડા હાથ નતા થયા તી પહેલાં વાડીએ પૂગી ગયા છે. હવે આજે અમારે બધા ઓલી બાજુ પડેલા પૂળા હારવાના છે. બપોર પછી આવે છે ફૂકણી અને ફૂકણીમાં કાઢવાના છે. હાર્વેસ્ટરમાં તો કાંઈ પૂળા હાલ્યા નહીં, એટલે અમારે ફૂકણીમાં કાઢવા પડશે. એટલે બધા એક ઠેકાણે પૂળાના ઢગલા કરવા પડશે, પછી ફૂકણીમાં નીકળશે. તો હાલો અમે પૂળા હારવાનું ચાલુ કરી દેવી. દસ જેવું વાગી ગયું છે અને જો બધાને ભૂખ લાગી છે. હું બોર ઉતારી આવી અને બધાય બોરનો નાસ્તો કરવા બેસી ગયા છે. તો હાલો બધાય બોર ખાવા. પૂળા હારતા હતા તઈ આ પૂળા હરાઈ રહ્યા, પણ પૂળા હમાડવા માટે જગ્યા જાજી લુગડાની હતી નહીં વ્યવસ્થા. પછી આ બે લુગડામાં બધાય પૂળા હમાડી દીધા. આ રીતના જો દેશી જુગાડ કરી પછી બધાય નાખી દીધા. આ રીતના ઢગલો મોટો જબરો કરી દીધો. જુગાડ કરીને આ પૂળા હમાડે છે. જરા કમેન્ટ કરીને કહેજો. આપણે સવારના જો આ બધાય પૂળા હારતા હતા ગાહડીએ ને ગાહડીએ, અને અમારી પાસે બે જ મોટા લુગડા હતા. પછી હમાતા નહોતા ને તો હું પછી જો આ ઢગલા માથે ચડી ગઈ ને આ રીતના અમે દેશી જુગાડ કરીને આ આખા ખેતરના પૂળા આમાં હમાડી દીધા છે. તમે આ રીતના આખા ખેતરમાં હમાડો છો? અમે જો આ રીતના દેશી જુગાડ કર્યો અને ઢગલો મોટો જબરો કરી દીધો અને પછી જો બધાય પૂળા હમાડી દીધા છે. હાલો હવે થોડાક જે બાકી છે બાંધવાના પૂળા એ બધી હવે ગાહડિયું બાંધી લઈશું. આ પૂળા અમે એટલા માટે ભેગા કરી લીધા છે કે અમે ચાર જણા જ સવી, ચાર જણા થઈને જ આ ફૂકણી અકાલવાની છે. કેમ કે અત્યારે મજૂર નથી મળતા, અત્યારે બધાને ફૂકણીની સિઝન ચાલુ છે. એટલે અમે ચાર જણા જ સવીને મજૂર લેવા ગયા તોય પાંચસો રૂપિયા મજૂરી કીધી, તોય કોઈ આ પાડતું નથી. આપણા ઘઉં જો હરાઈ ગયા છે અને કેવડો મોટો ઢગલો થયો છે ઘઉંનો. આમાંથી તો અમને તો એમ હતું કે હોમણ જેટલો જ નીકળશે, આમાંથી નીકળશે હોમણ ઉપર ઘઉં. અને આ તો કાલે કરી તે જો આયા ઢગલો કર્યો છે. અને આપણે હું તમને આ હોતન દેખાડીશ કે આમાંથી કેટલા ઘઉં નીકળે છે અને કુલ ઘઉં પાંચ વીઘાના કેટલા નીકળે છે. આ છે ટુકડા ઘઉં. સાડી બારસો રૂપિયાનું મણ બિયારણ વાવ્યું છે. તો આખો ફૂલ બ્લોગ જોઈજો, તમને મજા આવશે આ બ્લોગ જોવાની. ને વાગી ગયા છે અત્યારે સાડા બાર, ત્યાં અમે આ બધા પૂળા હારી જો આ રીતના જુગાડ કરીને ખડકી દીધા છે પૂળા. અને આ થોડીક જે ગાહડિયું બાંધેલી મૂકી છે, કેમ કે એમાં હવે હમાતા નથી એટલે ગાહડિયું બાંધીને મૂકી દીધી છે. ફૂકણી આવશે એટલે ફૂકણીમાં સીધી આપણે ગાહડિયું વરી દેવાના છે. તો હાલો હવે મારે જવું છે હાથ પગ ધોવા અને પછી જમવા બેસી જઈશું, બપોરો બપોરો કરી લઈશું. તો આવી જાય છે ફૂકણીવાળા ભાઈ. પછી આ બધા ઘઉં ફૂકણીમાં કાઢવાના છે. આજ તો ઠકાય એટલું ગયું છે. આ ગાહડિયું હારી હારી, ગાહડિયું તો હારી, પણ માથે હોતન પછી પૂળા ઉપર ચડવું પડ્યું અને પૂળા ખડકવા પડ્યા, બહુ ઠકાઈ ગયું છે. આજે ફૂકણીમાં અમારે આ બધા ઘઉં કાઢવાના છે. કાલે હાર્વેસ્ટર રકાયેલું હતું પણ હાર્વેસ્ટર વાળા ભાઈએ ના પાડી કે આમાં નો પૂળા હાલે, એટલે અમારે આજ તો હવે ફૂકણીમાં કાઢવા જોઈશે. હાલો હવે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
આપણે કાલે
હાર્વેસ્ટર કઠવેલો ઢગલો પડ્યો છે, જો તપવવા નાખ્યો છે. એક બે દી જે તપવશું, પાછ ફૂકણીના એક બે દી તપવશું, ખાવા આવીશ એટલે રાખશું ને બીજા જાહે પીઠમાં. હાલો ફટાફટ કુંડીએ જઈને હાથ પગ ધોઈ નાખવી. હવે હાથ પગ ધોવાઈ ગયા છે ને અમારે બધા જો આ મહિલા જાય છે ટિફિન લઈને પીપર બાજુ, હું પણ હોતન હાલી જાઉં છું પીપર બાજુ, કેમ કે બપોરાનો ટાઈમ થઈ ગયો છે. બધા હવે જમવા બેસી જાય છે, પીપરે જઈને પછી જમવા બેસશે. આપણે બપોરા કરવા બેસી ગયા છે. આજે છે રીંગણાનું શાક છે, ગળ છે, ડુંગળી છે, સાઈસ છે, જામફળ છે. જ્યાં અહીંયા બાપુજીની પણ બપોરા કરવા બેસી ગયા છે. બાજ પૂળા હારીને કેવા થાકી ગયા? બહુ થાકી ગયા ને? આજ અમે બધાય પૂળા હાર્યા એટલે બહુ થાકી ગયા છે, એટલે વેલા અમારે બપોર પછી ફૂકણી આવી ગઈ છે ને જો અમારે હવે ઘઉં ઘઉં હારવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે ફૂકણી ચાલુ કરી દીધી છે, એટલે જો આટલે એટલે જે ફૂકણીમાંથી ઘઉં નીકળી ગયા છે, જે ચાલુ જ કરી છે. એટલે જો અહીંયા બાગ હારે છે ઘઉં ને જો ઉપણતા જ આવી છે ભેગા ભેગા. વાહ જો વીરના પપ્પા ઢગલો ઓરે છે પૂરાનો ને અહીંયા વીર જો ઈ શોખ બહુ થયો વીરને હોતન કે લાવ હું તગારીએ હારવા માંડું. વીર પણ દાણા હરવા લઈ ગયો છે ને અહીંયા પૂળા પછી પૂળો જો ફૂકણીમાં ઓરાવા લઈ ગયો છે. જે તમારો ઓવડો મોટો ઢગલો છે એ બધો ખૂટવાડવાનો છે ને બધો આ ફૂકણીમાં કાઢવાનો છે. હાલો હવે આપણે ફૂકણીમાં કાઢવાનું શરૂ રાખવી. આમ વૈભવ હોતન જો ઢગલો ઘઉંનો ભરી રહેલો હવે છે તગારું લઈને, એ તો ધોડા ધોડ કરે છે. બે છોકરા એટલા ઉજમમાં આવી ગયા છે આજે.
ઘઉં આપણા નીકળી ગયા છે ને થોડુંક મોડું થઈ ગયું તો સાત વાગ્યા જેટલું થઈ ગયું હતું, એટલે અંધારું થોડુંક થઈ ગયું છે. બધા પોરો ખાવાનું પાણી પીવા બેસી ગયા છે. પછી આપણે હવે ઘરે જવા માટે નીકળવાનું છે. થોડાક આપણું જે
આપણે અત્યારે ઠેર વાડીએથી ઘરે આવ્યા સવી ને હજી રાંધવાનું આજ તો બાકી છે, કેમ કે આજ ફૂકણીમાં ઘઉં કાઢવાના હતા અને કાઢીએ નાખ્યા તો થોડુંક મોડું થઈ ગયું છે, એટલે અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.